તો રામ રામ બધા મિત્રોને. તો મિત્રો આજે અમે જઈશું જામજોધ મેળામાં. મિત્રો મને એવા વાવડ સંભળાણા કે જામજોધ મેળો છે, તો મિત્રો મેળામાં જઈશું. મિત્રો આગળનો વિડીયો જોજો મિત્રો, કેવી મજા આવે એ કમેન્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો કન્ટિન્યુ રાખીએ મિત્રો, રસ્તો જોતા જજો અને આપણે મેળા પૂકી જાય. તો મિત્રો ફાઇનલી જામજોધ પૂગી ગયા છે મિત્રો અમે. અને મિત્રો અહીંથી મેળો થોડોક જ દૂર છે મિત્રો. તો હવે જઈ રહ્યા છે મિત્રો મેળામાં. મિત્રો અમે રિક્ષામાં આવ્યા હતા, હતા પછી કંઈ સાધન મિત્રો ધડી જાય છે. તો મિત્રો જાય છે મેળામાં.
હું ક્યાં હતા?
લીલા લહેર બાપ. તમારે એવા પડકારો મરદ.
ચાલો મિત્રો, સગડોળમાં બધા બેસું મિત્રો, ચાલુ હોય છે તો. ફાઇનલી અમે મિત્રો જામજોધ મેળા પૂગ્યા છીએ મિત્રો. હજી મિત્રો એટલું બધું કાંઈ ચાલુ નથી અને મિત્રો પબ્લિક એ બહુ નથી મિત્રો. આ જો જોઈ શકો છો મિત્રો તમે, આ મેળો જ છે મિત્રો. તો મિત્રો હવે કઈએ ચાલુ થાય ખબર નહીં મિત્રો, ચાલુ થાય એટલે મિત્રો આપણે બેસી જવું. એટલી રાજ્ય મિત્રો કઈએ ચાલુ થાય. તો મિત્રો આ મોટું ઉડકું છે મિત્રો, આ ચાલુ કઈએ થાય મિત્રો એ જ વાત જોઈશું મિત્રો. તો મિત્રો આ બ્રેક ડાન્સ છે, હજી આ મિત્રો કંઈ ચાલુ નથી થયો મિત્રો. મિત્રો મોટું છે મિત્રો, આમ જોવું હોય તો કેવડું મોટું આમ તો એ જ વાત જો મિત્રો કઈએ ચાલુ થઈને આપણે બેસીએ. મિત્રો નાના છોકરાઓનું છે મિત્રો. મિત્રો મેળામાંથી આવી ગયો છું મિત્રો. હવે તમને રિક્ષાનું મેં મિત્રો બતાવ્યું હતું થોડુંક, બરાબર. ફાઇનલી મિત્રો હું મેળામાંથી આવી ગયો છું અને મિત્રો હવે મિત્રો હું હું થોડાક લગીને મિત્રો ગાડીમાં આવ્યો હતો સત્તા પરથી, બરાબર ને. અને સત્તા પરથી મિત્રો ગાડી ગાડીમાં આવ્યો હતો. અને હવે મિત્રો આમ એક ગાડી છે મિત્રો, અને ગાડી ન હાલે મિત્રો, થોડાક લગીને ગાડી હાલી હતી મિત્રો. ત્યાંથી મિત્રો હું એક ભાઈ ભેગો આવ્યો હતો, ત્યાંથી મિત્રો હાલીને જાઉં છું હવે મિત્રો. જો મિત્રો પાણી હબાવે છે બરાબર ને, જોવો તમે. અને હવે મિત્રો હું અહીંથી હાલીને જાઉં છું મિત્રો અમારા ગામમાં, બરાબર ને. અને મિત્રો બહુ મેળો બધો મિત્રો ચાલુ નહોતો મિત્રો, કારણ કે મિત્રો હજી આજ મેળો ચાલુ જ છે તો મિત્રો, બરાબર ને. હજી આજ બધું મિત્રો લાગતું હતું, હજી બધું છે ને બધું આજ ગોઠવાતું હતું મિત્રો. સગડોળની બધું મિત્રો ચાલુ થઈ ગયું હતું, પણ હજી કોઈ બેઠું નહોતું મિત્રો. એને કીધું કે પાંચ વાગ્યા પછી આવતા, તો મિત્રો પછી પછી આપણે મિત્રો આવવું કેમાં, એટલા માટે મિત્રો હું અટાણે હવે ઉદયપુર ઉદયપુર પૂગવા ઉપર છું મિત્રો. તો વિડીયો મિત્રો બન્યા રહેજો મિત્રો. હજી બધું ગોઠવો મિત્રો, ચકડોળને બધું મિત્રો ગોઠવાઈ ગયેલું હતું, પણ હજી મિત્રો કાંઈ ચાલુ નથી મિત્રો. બધી આમ લારી પાણીપુરીને એ બધી લારી ચાલુ હતી મિત્રો, એ બધું ચાલુ હતું, પણ હજી મિત્રો આમ સરખી પબ્લિક પબ્લિક પાંચ વાગ્યા પછી એટલે રાતની પબ્લિક બહુ છે. એટલે મેં કીધું હું નીકળી જાઉં, કારણ કે હવે કે આપણે છે ને મિત્રો હવે ઉદયપુર પૂગવું છે, એટલા માટે મિત્રો આપણે નીકળી જાય. તો હું મિત્રો નીકળી ગયો અને મિત્રો ચાલુ હતું બધું, પણ માણસ હતું એટલું એટલે ચાલુ ન કર્યું. બાકી ચકડોળ ચાલુ હતું, બરાબર. ચકડોળમાં કારણ કે ચકડોળ ચાલુ હતું પણ એમાં કોઈ બેઠું નહોતું મિત્રો. હવે પાંચ વાગ્યા પછી હવે બેસશે મને. તો મિત્રો મારે તો ઉદયપુર જવું એટલે મિત્રો વાર બહુ લાગે, એટલે હું તો નીકળી ગયો. તો મિત્રો વીડિયો મિત્રો અહીંયા જ કરી દે, મજા આવે ને તો લાઈક કરી દેજો. તો જય શ્રી રામ બધાને.